જ્યારે આવી પ્રગતિ થઈ રહી હોય ત્યારે આપણે બધું જ કરી શકીએ કે ભાઈ આપણી સંસ્કૃતિની જાળવણી પણ કરી શકીએ, આપણી રાજપૂત તરીકેની ગરિમા પણ જાળવી શકીએ. હવેનો સમય છે આપણે નાના કુટુંબોને કેમ આપણે જાળવવા. મોટા મોટા તો બધાય પોતપોતાની રીતે જાળવી લે છે, દીકરાઓ ભણાવે છે, કેટલા બધા ડૉક્ટરો આવ્યા આજે, વકીલો પણ આવ્યા, ચાર્ટર્ડ એકાઉન્ટ આવ્યા, અધિકારીઓ આવ્યા. તો પાયાનું જે કામ છે ને એ હવે નાના કુટુંબને ઉગારવાનું કામ છે. અને આ દરેક જગ્યાએ આપણે આ વાત એટલા માટે મૂકી છે કે ત્યાં કણે આપણે ક્યાંક ને ક્યાંક આપણા રાજપૂતાઈ ચૂકતા નથી ને. આજે સમગ્ર ગુજરાતમાંથી મહેમાનો આવેલા છે, ખૂબ સમયગાળો છે. આજે આટલા જે ટોપિક બોલ્યા આપણે દરેક ટોપિક ઉપર આપણે વાત કરી શકીએ એમ છીએ. પણ મને જે બે મુદ્દા દેખાણા છે ને આજની યુવા પેઢી માટેના, એ ખાસ હું મૂકીશ કે એક તો આપણો અહમ. આજે પૈસો થતા આપણે સુખી થતા અહમ ન લાવતા મારા મિત્રો. જ્યારે અહમ લાવશો ને ત્યારે તમે તમારા પરિવારથી આગા જઈશો, તમારા કુટુંબથી આગા જઈશો અને સમાજથી આગા જઈશો. સમાજને આગળ લાવવા માટે તમારે બીજાને આગળ કરવા પડશે. હું આગળ આવું અને બીજો પાછળ એ નહીં ચાલે. ઘણી વખત કહે છે ને કે ભાઈ સલાહ આપો એના કરતાં સાથે રહ્યો એમ. સલાહની જરૂર નથી, બધા એક થવાની જરૂર છે, નેક થવાની જરૂર છે. અને શિક્ષણ ક્ષેત્રની જ્યારે વાત આવે છે ત્યારે આજે ખૂબ જરૂરિયાત છે. શસ્ત્ર એ આપણી પરંપરા હતી, શિક્ષણ એ આપણી જરૂરિયાત હતી, જે દરેક ક્ષેત્રમાં આપણને કામ આવે છે. તમારો બિઝનેસનું ફિલ્ડ હોય, તમારી પોતાની ગરિમા હોય, તમારી સંસ્કૃતિ પણ શિક્ષણ સાથે વણાયેલી છે અને વ્યવહાર પણ.